આધાર વિહોણા વિદ્યાર્થીઓ, આધાર ન હોવાથી નથી મળી શિષ્યવૃત્તિ. તંત્ર બધું જાણે છે, છતાં કામગીરી ઢીલી ઢપ. આજના સમયમાં દરેક વ્યક્તિ પાસે આધાર કાર્ડ હોવાનું જરૂરી છે, કારણ કે તે ભારતીય હોવાની એક ઓળખ આપે છે અને દરેક કામમાં આધાર કાર્ડ ફરજિયાત છે. પરંતુ Bhavnagar જિલ્લામાં ગરીબ અને પછાત વર્ગના બાળકો પાસે આજે પણ આધારની ઓળખ નથી, જેના કારણે શૈક્ષણિક સહાય એટલે કે શિષ્યવૃત્તિથી હજારો બાળકો વંચિત રહી જાય છે. Bhavnagar માં પણ આવું સામે આવ્યું છે, જ્યાં શૈક્ષણિક વર્ષ પૂરું થવા આવ્યું છે છતાં ધોરણ એકથી આઠના સાતસો આડત્રીસ વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ નથી મળી. અને આ પાછળનું કારણ છે કે પીએસએમએસ માટે બેંક એકાઉન્ટ સાથે આધાર કાર્ડ લિંક કરવું આવશ્યક છે, પરંતુ Bhavnagar શહેરના એકસો ત્રેપન અને જિલ્લાના પાંચસો પંચ્યાસી વિદ્યાર્થીઓના આધાર કાર્ડ જ નથી અને આ કારણે જ પછાત અને ગરીબ વર્ગના વિદ્યાર્થીઓ શિષ્યવૃત્તિથી વંચિત રહી ગયા છે.
કારણ કે બાળકો જ્યારે સ્કૂલમાં એડમિશન લેવા જાય છે ત્યારે દરેક આચાર્ય એની પાસે આધાર કાર્ડ, બેંક એકાઉન્ટ અને એ બધું કમ્પલસરી માગતા હોય છે. કદાચ ન હોય તો એક બે દિવસમાં આપો, પણ એ સિવાય એડમિશન નથી આપતા. ત્યારે શાસનાધિકારી એવું કહે છે કે ભાઈ આધાર કાર્ડનો પ્રોબ્લેમ છે, તો એવો પ્રોબ્લેમ નથી, પણ સરકારનો પ્રોબ્લેમ અને જે તે પોર્ટલમાં પ્રોબ્લેમ હશે એટલે આ ખોટો પોતાનો લૂલો બચાવ કરે છે. આ બાળકોને તાત્કાલિક સહાય મળવી જોઈએ. આવી વાહિયાતો વાત કરી અને પ્રજાને ગેરમાર્ગે ન દોરવા જોઈએ વાલીઓને.
શૈક્ષણિક વર્ષ પૂરું થયું ત્યાં સુધી ક્યાં ઊંઘતું હતું શિક્ષણ વિભાગ? હવે જ્યારે વિદ્યાર્થીઓનું શૈક્ષણિક વર્ષ પૂરું થયું છે ત્યારે વિકસતી જાતિ કલ્યાણ વિભાગ દ્વારા આ બાબતની નોંધ લેવામાં આવી છે અને કોઈ પણ વિદ્યાર્થી શિષ્યવૃત્તિથી વંચિત ન રહે તે માટે તેમના આધાર કાર્ડ બનાવવાની કામગીરી તાત્કાલિક પૂર્ણ કરવા આદેશ આપ્યા છે. આ સાથે જ અન્ય કારણોથી વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ ન મળે તો તે માટે શાળાના આચાર્યને જવાબદાર ગણવામાં આવશે. જો કે આ પ્રકારનો આદેશ મળતા હવે આચાર્યો અને શિક્ષકો દોડતા થયા છે.
નાયબ નિયામક વિકસિત જાતિ દ્વારા અમને જે પત્ર કરી અને એક યાદી આપવામાં આવેલી છે કે આટલા બાળકોની ત્રેવીસ ચોવીસની શિષ્યવૃત્તિ બાકી છે. એમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓના એકસો ત્રેપન જેટલા બાળકો છે એમની પેન્ડિંગમાં લિસ્ટમાં નામ આવેલું છે. આ બધા જ બાળકોને કોઈકને કોઈકને આધાર કાર્ડનો પ્રશ્ન છે, કોઈકને કોઈકને બેંક એકાઉન્ટનો પ્રશ્ન છે, અથવા તો લિંકિંગનો પ્રશ્ન છે, અથવા તો પીએફએમએસ એક્ટિવેશન નથી થયું. આવા જે કંઈ પણ ઇસ્યુ છે એ બાબતને અમે છ જેટલી શાળાઓની અંદર એકસો ત્રેપન જેટલા બાળકો છે આ બધા જની અમે વ્યક્તિગત માહિતી મંગાવેલી છે. સાથે સાથે આની અંદર તાત્કાલિક કાર્યવાહી પૂર્ણ કરીને બે બે પાંચ દિવસની અંદર આ પ્રશ્ન સોલ્યુશન કરવા માટે અમારા દ્વારા પત્ર પણ કરી દેવામાં આવેલ છે.
મહત્વનું છે કે Bhavnagar કોર્પોરેશન સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસની શરૂઆતમાં પ્રી મેટ્રિક્સ scholarship માટે આશરે ચોવીસો જેટલા બાળકો બાકી હતા. શાળાના આચાર્યો અને શિક્ષકોએ બેંક પર જઈ અને વાલીઓને સમજાવી આધાર કાર્ડ કઢાવી લિંક કરાવ્યા હતા. જો કે હજુ પણ અસંખ્ય વિદ્યાર્થીઓ પાસે આધાર નથી, ત્યારે તેમના આધાર કાર્ડ ક્યારે નીકળે છે અને તેમને શૈક્ષણિક સહાયનો લાભ ક્યારે મળતો થાય છે તે જોવું રહ્યું. Nitin Soni, V T V news, Bhavnagar.